અને મને છે ને ભાઈ કાલની મજા પકડી ગઈ, તાવ આવી ગયેલો છે. જેમ મારી મજા બગડી ને એમ તારી બગાડ દે.
હું કોણ? પાલીતાણાનો બટકો ભાભો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ હશો ને? ફરીથી આપણે નાના એવા બ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. હવે અત્યારે આપણે થઈ ગયા હતા હુગરીવા તૈયાર, કેમ કે માથું બથું વાળી લીધું છે. અને આ છે ને અત્યારમાં જો રોડનો અવાજ બહુ હતો હોય છે તમને. આમ રોડ છે, દેખાડું જોવો. આમ જોવો, રોડ દેખાય તમને? નહીં દેખાતો હોય છે તમને, જરીક શું દેખાતું હશે એટલે. હવે અત્યારમાં લોકેશન તમારે જોવું હોય ને, જોવા ડુંગરાનું લોકેશન. આમ તો જો, આમ કબૂતર જ્યાં દેખાય, વ્હાઈટ કબૂતર. એ વ્હાઈટ કબૂતર છે, વ્હાઈટ કબર. તમને ન ખબર હોય તો હું કહી દઉં, કહી દઉં. એટલે ભાઈ છે ને, ઓલા ભાઈ અત્યારમાં થઈ ગયા હતા નાઈન તો તૈયાર છે ને, હું કા દુકાન નહીં જવા માટે જોવા ભાઈ રહ્યા.
તો આપણે થઈ ગયા છે નાઈ તો તૈયાર ને ભાગવાનું છે દુકાને, કેમ કે 9 વાગી ગયા છે, સારો ટાઈમ થઈ ગયો છે. આજે મોડું થઈ ગયું છે. ભાઈ છે ને અમારા ભાઈના તો નખરા બંધ ન થાય,
હવે અમને તમને દેખાડ્યો વસ્તુ.
તો એ બહાર ગયો અને ભાઈ આપણે જવાનું છે દુકાને, કેમ કે આજ થઈ ગયો છે મોડું, મોડું નથી થયું. અને મને છે ને ભાઈ કાલની મજા પકડી ગઈ, તાવ આવી ગયેલો છે. કાલે આખો દી, આજે આખો દી, તાવ ક્યારે ઉતરે એનું કંઈ નક્કી નથી. એટલે હું કંઈ ઓછા બ્લોગ ઉતારું છું, કેમ કે યાર આપણી સાઈઝ નથી ઉતારવાની, બરોબર ના ભાઈ? અમારે જો
આ જો, હું તમને એક વસ્તુ દેખાડું, તમે એ કોઈ દી નહીં જોયું હોય. આ ગિમ્બલ છે, આ ગિમ્બલ લો. આ વિડિયો બનાવવાનું ગિમ્બલ છે આમાં.
તો ભાઈ એના ભોળા પૂરા નહીં થાય. અને અત્યારમાં આપણે નાઈન ધોઈને તૈયાર છે ને ભાઈ, તાવ ભરાઈ ગયેલો છે હરખાઈનો.
ઓ ભાઈ, જોઈ લો, તમને દેખાડ્યો વસ્તુ. વાહ, એ ટમેટું રે ટમેટું એ આલે.
એના નખરા જ પૂરા નહીં થાય અત્યારમાં, એવું છે બધું. હવે આપણે પાવર બેંક ને એવું આપણું લઈ લેવી ને ભાઈ, ભાગવી હવે સીધા દુકાને, કેમ કે આપણે થઈ ગયું યાર મોડું થોડું. તો ભાઈ મેં પાવર બેંક ચાર્જિંગમાં મૂક્યો ને, પણ આ સાપ જ બંધ હતી. જો કોઈ સાપ બંધ કરી,
ટમેટું રે ટમેટું, કાંઈ બોલવા માંગુ?
કોઈ સાપ બંધ કરી હતી.
સાબન જ કીધ, મેં તો અમુક નો સાજીમાં મૂક્યો તો.
હવે મેં મૂક્યો તો જાને,
એટલે ભાઈ તમે નહોતા થઈ ગયા.
મેં મૂક્યો તો મારો ફોન પડ્યો તો પાવર બેંકમાં ચાર્જિંગમાં, પછી મેં ફોન કાઢ્યો અને પછી મેં મૂક્યો પછી પાવર બેંક પાછો.
હું સાજો. હા, પાવર વેકો તમે મૂક્યો. હા, એ ટમેટું રે ટમેટું.
ભાઈ છે ને બપોર પડી ગઈ છે અને તડકો છે નેક્સ્ટ લેવલનો. ભાઈ છે ને આપણે તાવ આવી ગયો છે ને, એટલે તડકો તો આમ વધારે લાગે અને આમ છે એક નંબર આ. તો હાલો જમી લેવી પેલા. જમવા બે ગયા ને જમવામાં છે આ શું છે, સંભારો, વેફર, ડુંગળી, રોટલી, શાક અને ખીચડી.
સંભારો, મોઢામાં હિપ્પી આવી ગઈ, બડકું ભરાઈ ગયું. સારું કીધું કાંઈ દાંત બાતમાં તળિયું નકર તૂટી જાય. દાંતમાં ભરાઈ જાય, દાંત તૂટી જાય, મારે શું કરવું?
અત્યાર લગી આપણે ભાઈ હેને હુતા હતા, કેમ કે આપને હતી ની મજા. અને આવી બેહો આવી ગયો છે એક અને કા અને ઓળખો? નથી ઓળખ, કોઈ નથી ઓળખતું એને,
મને નહીં ઓળખતા હો કોઈ. કોઈ ઓળખો છો ભાઈ?
કોઈ નહીં. તું કોણ?
મેં બાબા ટિલ્લુ.
બાબા તું કોણ?
હું તમારો એડિટર યાર મોટભાઈ. આ તો તમને મજા નથી એટલે એડિટિંગ કરવા આવ્યો છું.
હે
તમે અમને એમ કહો કે આ કોણ, કાંઈ વાંધો નહીં.
તારી બોલ,
લે તારી બોલ.
હા બોલ,
એક લાફે છેડા કાઢ નાખી તને હમણે.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એટલે માફી તો માંગવાની થતી જ નથી.
માફી વિડીયો માંગ, માફી માંગ, માફી માંગ તું,
મોરા મોરો મોરા મોરો, આમ જો મોરા મોરો મોરા મોરો. એટલે આને એક ને મજા નથી, મને બગાડી દે. આ ગોરે એટલે ભૂલ થઈ ગઈ મોટભાઈ, માફી તો માંગવાની થતી જ નતો.
માફી માંગ. એટલે માંગી કાઢવીને પછી પાછો ના પાડશો કે નથી માંગવો ને?
એટલે આને મજા નથી એટલે બધું કરવું પડે અત્યારે. એટલે આગોરે આગોરે એડિટિંગ કરવાનું બાકી. એલા ના ના, એડિટિંગ કરવાનું બાકી.
ઉપર લેવો છે.
આગોરે
જેમ મારી મજા બગડીને એમ તારી બગાડ દે.
એટલે એ એક બોલ તો કરી મોરો ભાઈ.
હા, તબડીક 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 તબડીક. ગાય, તો આજ અમે ગયા છે ઘોડો ખેલવા. ઘોડો થોડોક જાડો છે,
ઘોડો ગામમાં છે, ગામમાં છે. હવે લાગો રે
ઘોડો તો ગધેડા એકો છે મોટો જબરો,
હરખે હરખા છે બે એટલે વાંધો નથી આવે એમ જો.
મોરો મોરો મોરો.
પણ ફેર નથી પડે એમ.
એટલે આ એક ને દવાખાને લેવા આવ્યો છો આપણે. મારે હારવા નથી કઈ ભાંગવાના ટાટિયા.
મેરે કો તો ચક્કર આને લગે બાબુ ભૈયા.
અહીંયા નો પડતો ભલે આવે.
તું પીકર આયા, તું પીકર આયા, હે તું પીકર આયા.
એટલે અંદર નાખી દીધો તારા બાપ આગળ.
मैं दारू नहीं पीता, मैं शराब पीता हूँ।
ये पोटली पीता है, पोटली पोटली पीता है, पोटली साला।
मैं दारू नहीं पीता, मैं शराब पीता हूँ।
और ये दवा पीता है अभी, दवा पीना है अभी इसको।
દવા પીતા. તને તો ઉંદેડા મારવાની દવા સોપડીને મારી નાખું એમ છે.
ઈ તો ગુમડા સોપડા દવા આવે ને ઉંદરડાની નહીં ડોક્ટર.
એક લાફે તારા ને તારા શેડા કાઢીને તને ને તને સોપડી દે હું.
એ ઈ હજી આવવાનું બાકી છે યાર. એ રીલ તો મૂકવા દેજે તું બધાને કહી દેશો. ઓય એ ઈ રવા દે મારો ભાઈ, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં.
તો અત્યારે ભાઈ છે ને હાન પડી ગઈ ને વાગી ગયા છે કાંઈક 9 અને વી આવ્યા છીએ આપણે ઘરે. તો ભાઈ જમવાનું બાકી છે, તો નીકળે છે જમવાનું. અને મારા દાદરભાઈ જો કઈ ગયો
એ ફરાર ફૂંદડી, હું કોણ? પાલીતાણાનો બટકો ભાભો.
આ ઓન વાગે ગાડીઓના
એ બંધ હવે, નકર હું હમણાં એક દાહન મારી દે તો બધા હમણાં બેહાડી દો. હું બટકો ભાભો. હાલ લાગુ,
સારો જ લાગે છો
હાલ લાગુ ને? તો હવે તો મારે આ કરવું છે, આખા ગામમાં આટા મારો આમ.
આ બ્લેઝર પહેરીને આમ.
હા, લે હું બીજાનું છે પણ માં ત્યાં બધા બેઠા હતા મમ્મીની, હું કાઢીને લઈ આવ્યો.
એવું છે,
હા, લાડ બધા છે. મને પેલા 26 આવતું, હવે 28 આવે.
એવું છે.
કંઈક દાંતમાં આવ્યું.
ભાઈ હું કમે આવ્યા હતા? ખાવા આવ્યા હતા ગળસવા. જોઈરા.
મજા બગડી ગઈ.
એ ભાઈને ફૂલ મજા બગડી ગઈ એટલે કેવી ખબર? આપણે આમ તાવ આવી ગયો, ભૂખાર થઈ ગયો, ભુખાર એમ ભુખાર થઈ ગયો. હા ભાઈ, આ થમરેલ બનાવવા બધું કાઢ્યું હતું. જો એ ખોખું છે, બેહાઈ જાય. આ જો આ થમરેલ બનાવવા કાઢ્યું હતું. અને આમ જો ગોતો હું એ મારવાની કોશિશ નહીં કરવાની.
Tin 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 tin.
એ હા જો ધાબળો પડ્યો તો ધાબળો.
હવે બે હવે.
હું આ હું છે? અરે ભાઈ, આ ખાવામાં છે ને આ જો થેપલા છે. આ કઈ દેખાતું નથી ચશ્મામાં. શું છે આ?
બાડો છો. બટેકાનું શાક છે.
આ બટાકાની શાક છે.
હા, થેપલા.
હા, શું છે આ? આ થેપલા છે.
હા, એ વાટકા છે.
આ વાટકો છે કે થેપલો? તે વાટકા દેખાતા નથી આ ચશ્મા પહેરા ને એમાં.
હા હા,
આ દૂધ છે અને આ ગરમ ગરમ લોટી. શું છે પીળું પીળું?
સંભારો છે.
ઠીક. એ ભાઈ બોલવું નથી તો કાંઈ નહીં લે. આ કઈ દેખાતું નથી, આ તો ચશ્મા પહેરે ને એમાં કાઢવો પડશે. આ બા આ આ ચશ્મા આ બા કેવા કાઢ્યા. અને આ ભાઈ જો આ ઉતા ઉતા દાંત કાઢે બધાના.
હા, પપ્પા કરે. હાલો બે હાલો.
એમ બ્લોગ ઉતારો.
એ ભાઈ, મારો બ્લોગ નથી ઉતારવો. આ મારા પાઘડી પાઘડી બંડી પાઘડી તે આશા છે કે આજનો તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હમણાં એક આ નવા બ્લોગમાં બધાને જય માતાજી અને બાય બાય. ફોલો કરવાનું ના ભૂલતા.